નમસ્કાર મિત્રો, તાજેતરમાં 20 ઓગસ્ટ 2025ના દિવસે લોકસભામાં પ્રમોશન અને Regulation of Online Gaming Bill 2025 પસાર કરવામાં આવ્યું. અત્યારે દિવસે ને દિવસે ઓનલાઈન ગેમનું પ્રમાણ વધી રહ્યું છે. એ જોતાં સરકારે હવે તાજેતરમાં આજે પૈસા આધારિત ઓનલાઈન ગેમો રમવામાં આવે છે એના ઉપર પ્રતિબંધ મૂકવાની શરૂઆત કરેલી છે. આજે બિલ પસાર કરવામાં આવ્યું તેમાં શું ઉલ્લેખ કરેલો છે, ઓનલાઈન ગેમ રમતા લોકો પર આની શું અસર થશે, કયા લોકો પર આની અસર થશે નહીં, તેના વિશે વિગતે આજના વિડીયોમાં માહિતી મેળવીએ.
I rise to move that the Promotion and Regulation of Online Gaming Bill 2025 be taken into consideration. Online digital technology से संबंधित एक सेक्टर ऐसा है ऑनलाइन गेमिंग, जो एक बहुत महत्वपूर्ण सेक्टर बना है। हम सब ने ऑनलाइन सोशल गेम्स, चाहे सॉलिटेयर हो, चाहे चेस हो, चाहे सुडोकू हो, ये सब देखे खेल सीखने के लिए उपयोगी है, एजुकेशन के लिए उपयोगी है, एंटरटेनमेंट के लिए भी उपयोगी है। ऑनलाइन मनी गेम्स जो कि आज समाज में बड़ा चिंता का विषय बना है। जैसा आपने आरंभ में कहा, कई ऐसे परिवार है, कई ऐसे व्यक्ति है जिनको ऑनलाइन मनी गेम्स के कारण एक एडिक्शन हो जाता है, जिंदगी भर की बचत गेम में उड़ा दी जाती है।
શરૂઆત કરીએ તો સૌથી પહેલાં આ બિલમાં કયા નિયમો છે તેના વિશે, એટલે કે કોઈપણ પૈસાથી ચાલતી રમત ઓફર કરવી, ચલાવવી, એને પ્રમોટ કરવી એ ગેરકાયદેસર રહેશે અને આવું કરનાર વ્યક્તિ પર કડક કાર્યવાહી કરવામાં આવશે. સજા અને દંડની વાત કરીએ તો જો કોઈ રમત પૈસાથી રમાતી હોય અને એનો પ્રચાર કરવામાં આવશે તો એને 3 વર્ષ સુધીની જેલ અને 1 કરોડ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. જો આ રમતોની જાહેરાત ચલાવવામાં આવશે તો જાહેરાત ચલાવનારા વ્યક્તિ પર 2 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આની જોગવાઈ આ બિલમાં કરવામાં આવેલી છે. આગળ વાત કરીએ તો આ જે ગેમિંગ ઉદ્યોગ છે એ લોકો દ્વારા આ બિલનો વિરોધ પણ કરવામાં આવેલો છે. હવે અહીં આગળ સરકાર દ્વારા માત્ર પૈસાથી ચાલતી જે ગેમ હોય એનો જ વિરોધ કરવામાં આવેલો છે, એટલે કે ફ્રી ફાયર અને પબજી જેવી જે ગેમ છે કે જે મફત છે એનો કોઈ પણ પ્રકારનો વિરોધ કરવામાં આવેલો નથી. પૈસા આધારિત રમતો પર સંપૂર્ણ પ્રતિબંધ કેમ લાદવામાં આવી રહેલો છે? તો અહીં આગળ સરકારનું કહેવું છે કે પૈસા આધારિત ઓનલાઈન ગેમિંગને કારણે લોકો માનસિક, આર્થિક નુકસાન સહન કરી રહેલા છે. ગેમિંગમાં એટલા પૈસા લગાવવામાં આવે છે કે જેના કારણે આર્થિક મંદીના કારણે છેલ્લે તે આત્મહત્યાનો પ્રયાસ કરે છે.
फाइनेंशियल लॉसेस, मान्यवर अध्यक्ष जी, कई परिवार नष्ट हुए, एक्सट्रीम केसेस हुए, सुसाइड भी हुई। अभी हाल ही में कर्नाटक की एक रिपोर्ट है टाइम्स ऑफ इंडिया की, 32 सुसाइड 31 महीनों में, ये टाइम्स ऑफ इंडिया में 20 तारीख को छपा है।
તો આ વસ્તુ રોકવા માટે સરકાર દ્વારા આ ગેમિંગ જે પૈસાને આધારે રમવામાં આવે છે એના પર પ્રતિબંધ લગાવવામાં આવી રહેલો છે. આનાથી ઓનલાઈન ગેમિંગ પર શું અસર થશે એના વિશે માહિતી મેળવીએ તો આજે અત્યારે ઓનલાઈન ગેમિંગનો એક ઉદ્યોગ શરૂ કરવામાં આવેલો છે. એનું માર્કેટ હાલ ભારતમાં 32,000 કરોડ રૂપિયાનું છે. આમાંથી 86% આવક વાસ્તવિક નાણાંના ફોર્મેટમાં આવે છે અને 2029 સુધી આ જે ઉદ્યોગ છે એ લગભગ 80,000 કરોડ રૂપિયા સુધી પહોંચવાની અપેક્ષા હતી. પણ હવે આ સરકાર દ્વારા જે બિલ પસાર કરવામાં આવ્યું એટલે આ ઉદ્યોગ હવે ઠપ થશે. અહીં આગળ આપણે વાત કરીએ કઈ એવી ગેમ છે કે જે પ્રતિબંધમાં મૂકવામાં આવશે, તો એ છે ડ્રીમ 11. ક્રિકેટને સ્પોન્સર કરતી હોય તો એ છે ડ્રીમ 11, જેના પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ગેમ્સ 24/7, વિન્ઝો, ગેમ્સક્રાફ્ટ જેવી મોટી કંપનીઓએ મુશ્કેલમાં મૂકી શકે છે. હવે આ લોકોનું એવું કહેવું છે કે ગેમ્સ ઉદ્યોગની સાથે સંકળાયેલા લોકો એટલે કે 2 લાખ કરતાં વધુ લોકો બેરોજગાર બનશે. એટલે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાના ટેક્સનું પણ નુકસાન કરી શકે છે. સરકાર દ્વારા આજે ઓનલાઈન ગેમિંગ થાય એમાં એકંદરે 28% અને જીતેલી રકમ પર 30% જેટલો ટેક્સ ઉઘરાવવામાં આવે છે. તો સરકારનું પણ આમાં વાસ્તવિક રીતે નુકસાન થઈ શકે છે. ગેમિંગ કંપનીઓ અને ઉદ્યોગો સંસ્થાઓની આ અંગે શું પ્રતિક્રિયા છે એના વિશે માહિતી મેળવીએ તો ગેમિંગ ઉદ્યોગના લોકો અને સંગઠનો જેમ કે All India Gaming Federation, E Gaming Federation અને Federation of Indian Fantasy Sports આ બિલની વિરુદ્ધ છે. એટલે આ જે ગેમિંગ ઉદ્યોગોના લોકો છે એમને આ બિલનો વિરોધ કરેલો છે. શું આ બિલમાં કોઈ છૂટછાટ આપવામાં આવેલી છે? તો હા, બિલ ફ્રી ટુ પ્લે અને સબસ્ક્રિપ્શન આધારિત રમતોને મુક્તિ આપે છે. એટલે આગળ આપણે વાત કરી કે ફ્રી ફાયર અને પબજી જેવી ગેમ હોય તો એ તમે ફ્રીમાં રમી શકો છો. માત્ર પૈસા લગાવી અને ઓનલાઈન સટ્ટાબાજી તરીકે ઓળખાતી જે ગેમ હોય એ ગેમ રમવા પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. આના પર પહેલાં ટેક્સની વાત થઈ હતી, તો પછી આ પ્રતિબંધ કેમ? આ એક મહત્ત્વનો પ્રશ્ન છે. સરકાર દ્વારા આના પર 28% જીએસટી લગાવવામાં આવેલો હતો અને જીતેલી રકમ હોય એના પર 30% જેટલો ટેક્સ લગાવવામાં આવેલો હતો. તો ટેક્સ અને જીએસટી લગાવ્યા પછી પણ આ રમતો પર પ્રતિબંધ મૂકવામાં કેમ આવ્યો? એ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે. કારણ કે નાની ઉંમરના જે બાળકો હોય આ ઓનલાઈન ગેમનું વ્યસન થવાને કારણે આર્થિક રીતના ખૂબ નુકસાનનો સામનો કરે છે અને પછી એમની પાસે છેલ્લે કોઈ પ્રશ્ન ન હોય, છેલ્લે કોઈ એનો જવાબ ન હોય ત્યારે આત્મહત્યાનું પગલું ભરે છે. તો આ રોકવા માટે સરકાર દ્વારા ઓનલાઈન જે આ સટ્ટા બજારની ગેમ છે એના પર પ્રતિબંધ લાદવામાં આવ્યો. શું આ પ્રતિબંધને કોર્ટમાં પડકારી શકાય? તો હા, હવે કોર્ટ દ્વારા આ જે ગેમ હતી એને સટ્ટાઓમાં ગણવામાં આવતી નથી. ચોક્કસ ઉદ્યોગના લોકો પહેલાંથી જ કોર્ટનો સંપર્ક કરી રહ્યા છે. કોર્ટે પહેલેથી જ કહ્યું છે કે કાલ્પનિક રમતો અને રમી જેવી કૌશલ્ય આધારિત રમતોને જુગાર કહી શકાય નહીં. કોર્ટે ચોખવટ કરેલી છે કે આ રમતોને જુગાર કહી શકાય નહીં, તો ચોક્કસપણે આનો કોર્ટમાં વિરોધ કરી શકાય.
આનાથી સામાન્ય ખેલાડીઓ પર શું અસર પડશે? એટલે જે લોકો ઓનલાઈન સટ્ટા બજારમાં આ રીતના ગેમ રમતા હોય પૈસા લગાવી, તો એના પર કોઈ અસર પડશે કે માત્ર ઉદ્યોગ ચલાવતા હોય તે લોકો પર અસર પડશે કે સરકાર પર આની અસર પડશે? એના વિશે માહિતી મેળવીએ તો ભારતમાં લગભગ 50 કરોડ લોકો ઓનલાઈન ગેમિંગમાં સામેલ છે. જો આનો પ્રતિબંધ લાગુ કરવામાં આવશે તો નિયમન કરાયેલા પ્લેટફોર્મ પર ગેમ રમી શકાશે નહીં. ઉદ્યોગો કહે છે કે આનાથી લોકો ગેરકાયદેસર સાઇટ્સ અથવા વિદેશી પ્લેટફોર્મ પર જશે. એટલે આ ઓનલાઈન ગેમ રમવાનું બંધ થશે તો જે લોકો હશે એ વિદેશી વેબસાઇટ ઉપર ગેમ રમવા જશે અને તે આર્થિક રીતના, સામાજિક રીતના કેવું હોય, નુકસાનકારક હોય, જેના પર કોઈ પણ સિક્યુરિટી હોતી નથી. વિદેશી પ્લેટફોર્મ પર જશે ત્યાં કોઈ સુરક્ષાની ગેરંટી હોતી નથી. આનાથી છેતરપિંડી, ડેટા ચોરી અને વ્યસનનું જોખમ વધી શકે છે. ઉપરાંત જે લોકો આ રમતોથી થોડી કમાણી કરતા હતા તેઓ કમાણી કરવાનું બંધ કરી શકે છે. તો એક રીતના તમે કહી શકો કે સરકાર દ્વારા આ જે બિલ પસાર કરવામાં આવ્યું એ નિર્ણય તો કેટલાક અંશે યોગ્ય જ છે, કારણ કે દિવસે ને દિવસે લગભગ દિવસના એક બે કિસ્સા એવા હોય જ છે કે જેમાં ઓનલાઈન ગેમ રમતા સમયે બધું જ હારી જતો, જિંદગી છેલ્લે નીવે મૂકી દે છે. તો આ જો રોકવું હોય તો આ ઓનલાઈન ગેમિંગનું જે છે પ્લેટફોર્મ એને દૂર કરવું ખૂબ જરૂરી છે. એટલે સરકાર જો એના પર પ્રતિબંધ મૂકશે તો જ આ બધું રોકી શકાય. પણ હા, આજે ઓનલાઈન ગેમિંગના જે લોકો ઉદ્યોગ તરીકે ગણે છે તો એમાં ભયંકરપણે નુકસાન થઈ શકે છે. 2 લાખ કરતાં વધુ લોકો નોકરી પણ ગુમાવી શકે છે. સરકારની જે 28% જીએસટી, 30% ટેક્સ જે ઉઘરાવે છે એ આવકમાં પણ ઘટાડો થઈ શકે છે. તો હવે આ જે લોકો છે ઉદ્યોગ સમજનાર લોકો, એમને કોર્ટમાં સરકારની વિરુદ્ધ કાર્યવાહી થશે અને આપણે જોઈશું શું ઉકેલ આવે છે તેના વિશે. ભારતમાં ઓનલાઈન ગેમિંગ ચાલુ રહેશે કે એના પર પ્રતિબંધ લગાવવામાં આવશે તે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.